टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ તરફ વાત કરીશું સુરતની. ઘી ખાતા પહેલા આપે સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે સુરતમાંથી વધુ એક નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ છે. ઓલપાડના માસમા ગામમાં આ ફેક્ટરી ધમધમતી હતી. સ્ટેટ વિજિલન્સની ટીમની તપાસમાં અહીં નકલી ઘીની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે અને ઘીનો જથ્થો, મશીનરી સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. અગાઉ પણ આ જ વિસ્તારમાંથી નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ. હવે આ વિસ્તારમાંથી બીજી વખત નકલી ઘીનો પર્દાફાશ થઈ રહ્યો છે. તો ઘીનો જથ્થો તથા અન્ય મશીનરી અત્યારે સીઝ કરવામાં આવ્યા છે. અગાઉ પણ માસમા ગામ આસપાસના વિસ્તારમાંથી નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ હતી. આપને યાદ હશે, સુરતમાં વારંવાર નકલી માલ સામાન, નકલી ડોક્ટર અને નકલી સરકારી અધિકારીઓનો દોર યથાવત છે. હવે નકલી ખાદ્ય પદાર્થોની શ્રેણીમાં અત્યારે ફિલહાલ સમાવેશ થઈ રહ્યો છે તે છે ઘીની ફેક્ટરી, અને એ પણ એક જ વિસ્તારમાં બીજી વખત આ ઘીની ફેક્ટરી સામે આવી રહી છે. અહીં જે રીતે ગાયનું ઘી પ્રકારના બોક્સ જોવા મળી રહ્યા છે અને આ ઘી જે વેચવામાં આવી રહ્યું છે તે નકલી હોવાની વિગત સામે આવી.